નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. અન્ય જણસીના ભાવમાં સામાન્ય સુધારા વધારા સાથે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું અઠ્યાવીસોથી ત્રણ હજાર નવસો ને બાર રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી તેરસો રૂપિયા, એરંડા તેરસો દસથી તેરસો ને પચાસ રૂપિયા, રજકો ત્રણ હજારથી બાવનસો ને એંશી રૂપિયા, મેથી આઠસો પચાસથી બારસો ને એકવીસ રૂપિયા, રાજગરો એક હજાર પચીસથી એક હજાર સાસઠ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી બાવીસો ને એકતાલીસ રૂપિયા, વરિયાળી અગિયારસો એકસઠથી તેરસો રૂપિયા અને બાજરી ચારસો વીસથી પાંચસો ને અડતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.